તો શ્રાવણ માસના પવિત્ર તહેવારને ધ્યાનમાં રાખીને જામનગર એસટી વિભાગ દ્વારા આગોતરું આયોજન કરાયું છે, જેમાં જન્માષ્ટમી પર્વે દ્વારકા માટે એસટી વિભાગની વિશેષ બસ સેવા ભાગરૂપે વધારાની સોળ બસ દોડાવવામાં આવશે. દ્વારકા, બેટ દ્વારકા, જૂનાગઢ, જામનગર, હર્ષદ સહિતના વિસ્તારોને મહત્વપૂર્ણ સ્થળો વચ્ચે બસોની ફાળવણી કરાઈ છે. આ તમામ બસોના સંચાલન માટે પૂરતો માનવબળ પણ ફાળવવામાં આવ્યો છે, જેમાં પચીસ ડ્રાઈવર, પચીસ કંડક્ટર, ચાર સુપરવાઇઝર અને પાંચ મિકેનિક મળીને કુલ ઓગણસાઠ જેટલા કર્મચારીઓને ફરજ ઉપર મૂકવામાં આવ્યા છે. ઉપરાંત જો યાત્રાળુઓની સંખ્યા વધશે તો તાત્કાલિક એકાવન જેટલી વધારાની બસો પણ મૂકવાની તૈયારી રાખવામાં આવી છે.
અમે દ્વારકા ડેપોથીને અલગ અલગ જગ્યા માટેની એક્સ્ટ્રા બસનું આયોજન છે એ કરવામાં આવેલ છે. અંદાજે અઢારથી વીસ બસ, આમ તો સોળથી વીસ બસ, ચાર બસ અમે સ્પેરમાં રિઝર્વ રાખી છે અને સોળ બસથી સંચાલન છે એ અમે કરવાના છીએ. પેસેન્જરો દર વખતની જેમ દ્વારકા એ યાત્રાધામનું સ્થળ છે, એને ધ્યાનમાં રાખીને અમે વધારાની બસનું પણ આયોજન કરવામાં આવેલ છે. દ્વારકાથી બેટ દ્વારકા, દ્વારકાથી રાજકોટ, દ્વારકાથી જુનાગઢ, દ્વારકાથી સોમનાથ, દ્વારકાથી જામનગર, એવી રીતે અમે સર્વિસ છે એ પ્રવાસી જનતાના ધસારાને ધ્યાને લઈ અને એક્સ્ટ્રા બસનું આયોજન કરવામાં આવેલ છે.
જન્માષ્ટમીના પાવન પર્વને લઈને જામનગર એસટી વિભાગ દ્વારા યાત્રાળુઓ માટે વધુ સોળ જેટલી એસટી બસો દોડાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ યાત્રાધામ જન્માષ્ટમીમાં ખૂબ જ મહત્વનું હોય અને દેશ વિદેશમાંથી લોકો અહીં આવતા હોય છે, ત્યારે યાત્રિકોની સુવિધા માટે એસટી વિભાગ દ્વારા ખૂબ જ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેને લઈને પૂરતા સ્ટાફની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને જો ધસારો વધી જાય તો વધુ એકાવન જેટલી તાત્કાલિક બસો દોડાવવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. મુસ્તાક દલ, દૂરદર્શન સમાચાર, જામનગર.